નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાથણી મુકામે જે પ્રગતિશીલ ખેડૂત એની મુલાકાતે ફરી એકવાર આવેલા છીએ અને શું કારણે આવ્યા છીએ, વિડીયો તમે પૂરો જોશો તો તમને અનુભવ થશે. અને સાથે સાથે એ પણ એક પ્રાકૃતિક ખેતીની ચેનલ હકાલે છે, તો એની ચેનલનું પણ નામ લઈ શકીએ, કારણ કે આ વિડીયો એની ચેનલમાં પણ આપણે અપલોડ કરાવશું. તો મોટાભાઈ, તમારું એક નામ, નંબર તમારી ચેનલનું તમે કહી દો.
નમસ્તે ખેડૂત મિત્રો, હું પ્રભુભાઈ કિહલા જૈવિક ખેતીની વાતો તમા જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. આ એક મારી જૈવિક ખેતીની વાતો એ ચેનલનું નામ છે અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ચોપન સત્યાસી બાસઠ. આ મારો મોબાઈલ નંબર છે અને મારું ગામ હાથણી, વિછિયા તાલુકો અને જિલ્લો રાજકોટ. આ મારું એડ્રેસ છે.
પ્રભુભાઈ, આજે તમારા ફાર્મની અંદર હું મુલાકાતે આવ્યો છું. ખાસ તો એક જે આપણે પ્રાકૃતિક ખેતીની મકાઈ કરેલી છે, તો મકાઈ મકાઈનું આગલા કેટલા વર્ષથી તમે આ પડાની અંદર ડીએપી યુરિયા નથી નાખ્યું?
હા વસ્તાભાઈ, હું છેલ્લા સાતથી આઠ વર્ષ, આ આઠમું વર્ષ છે, સાત વર્ષથી છેલ્લે હું આ ઓર્ગેનિક ખેતી કરું છું, ગાય આધારિત ખેતી કરું છું અને ઓણ આઠમું વર્ષ પૂરું થાય છે.
હા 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 બરોબર
એટલે સાતથી આઠ વર્ષમાંથી મેં એક પણ દાણો આમાં ડીએપી કે યુરિયા કે પછી કેમિકલ એક દવાખાનું આપણે લીધેલું નથી.
નથી, બરોબર.
બરાબર.
હવે બાયોગેસ્ટર જે પ્લાન્ટ એ ટ્યુબ તમે વસાવેલી છે, તો મિત્રો તમે આ તમારી નજર સામે રિઝલ્ટ જોઈ શકો છો મકાઈનું પશુના સારા માટે ક્વોલિટી અને દાણા આપણે જે ઊંચાઈ અંદાજે પ્રભુભાઈ આનો એકાદો પૂળો તો આપણે કર્યો હોય તો વજનમાં કેવી થાય છે?
હા હા. હવે વસ્તાભાઈ, આનો કદાચ હું એવું માનું છું કે આપણે ત્રીસ થી પાંત્રીસ છોડ આપણે વાટશું વાટશું તો અંદાજે હું એવું માનું છું પાંત્રીસ છોડનું વજન એક મણ ઉપર થાય કદાચ.
હા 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 વીસ કિલો જેવું થઈ રહે, બરોબર.
હા, વીસ કિલો જેવું થઈ જાય.
મિત્રો, આ આ આપણે રિઝલ્ટ આ કણા તમને દર્શા, આ વાઢેલી જ આપણે જરાક દર્શાવી. આ ખાલી વાઢીને પૂળા વાળા વાળવાના બાકી છે. આ ક્વોલિટી તમે જોવો તો મારી આઠ છ ફૂટ જેટલી છે કાંઠાળે, તો હજી તો આમાં નીંગલી નથી, હજી કેટલી કાંઠાળે છે તમે જોવો. હવે આમાં નથી ડીએપી, નથી યુરિયા, કોઈ વસ્તુ કરેલી નથી, તો આ કેટલી કાંઠાળે. અને વળે પ્રભુભાઈ, આમાં ભરડો બરડો આવ્યો તો કે મેં છંટકાવ શેના શેના આપેલા છે?
હવે વસ્તાભાઈ, આમાં ભરડો નથી આવ્યાનું કારણ છે આપણે જે દસ પાણી અરગ એ એટલે આપણે બોળો બનાવ્યો તો દસ કડવા જે જાય આપણે પાંદડા જે કઈ આંકડો છે, ધતુરો છે, કડવો લીમડો છે, એ બધો આપણે દસ પાંદડાનો આપણે બોળો એક ટીપણામાં એક બેરલમાં બનાવ્યો હતો અને એના છંટકાવ હું આમાં વસ્તાભાઈ ચાર થી પાંચમા દિવસે આમાં હું છંટકાવ મારી દેતો હતો.
હા, અરગ, હા હા પાન, હા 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 બરોબર. હા
એટલે એના કારણે નથી ભવડો આવ્યો, નકર કેમિકલ ખેતી કરતા હોય ને એને પણ મકાઈ એવી ન થાય વસ્તાભાઈ.
હા નો થાય. હા, હવે પ્રભુભાઈ, આપણે જે આ મકાઈ ઘણા અંતરમાં જમીનમાં વાવેલી છે એમાંથી એક ક્યારો, તમે જે મને વાત કરી કે એક ક્યારો તમારે જ્યાં કોઈ ગૌશાળા સારી હાલતી હોય એ ગૌશાળાની અંદર તમારે એક ક્યારો આખો આખું ટ્રેક્ટર ભરાય તો આખું ટ્રેક્ટર ભરી અને ગૌશાળાની અંદર ગાયોના ઘાસચારામાં દાનમાં દેવાનું છે.
હા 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 હા, દાનમાં દેવાનો છે.
તો આપણે તમારે જ્યાં નજીક અને સારી ગૌશાળા, જ્યાં ગાયોનું સારું જતન થતું હોય, તો એવી ગૌશાળામાં તમે જ્યાં કયો ત્યાં કઈ જગ્યાએ તમારે મોકલવાની છે?
હા હમ હવે ગૌશાળામાં તો જો આપણે પડખે વીછે લાગે અને અહીં પીપળી લાગે, તો મેં એવું નક્કી કર્યું છે કે અહીંયા પીપળી જે આપણે આલા ખાસર બાપુની જે પીપળી કહેવાય એ પીપળી એક આપણે આ એક કેરો, કેરો એટલે અઢીસો ફીટ ફૂટનો કેરો છે, અઢીસો ફૂટનો લંબાઈ કેરો છે.
હા હા પીપળે. હા હમ હા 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 ફૂટ, હા અઢીસો
પછી એમાં જેવ જેટલી નીકળે, કદાચ સો મણ નીકળે, દોઢસો મણ નીકળે, બસો મણ નીકળે, જે નીકળે એ આપણે ગાય માતાના દાનમાં આપણે આ એક મકાઈનો કેરો વાઢ્યો છે.
નીકળે એટલે. હા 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 નીકળે. હા
આ વાઢવાનું કામ ચાલુ છે, આગળ વાઢે છે.
હા હા
એ આપણે આ એક મકાઈનો કેરો આપવાનો છે.
બરોબર. ત્યાં ગાયોના ઘાસચારામાં ફ્રીમાં આપણે દેવાનો છે.
હા હા, ફરીમાં દેવાનો.
વાઢીને કમ્પ્લીટ કરીને ઠેઠ ત્યાં જઈને ગૌશાળામાં આપણે દાનમાં દઈ આવવાનો.
હા, આપણા આપણા પોતાનું વાહન જ લઈ જઈને.
મિત્રો, ગાય છે તો ગતિ છે, ગાય છે તો ખેતી છે. આપણા પરંપરાગત ઋષિ મુનિઓએ પણ કીધેલું છે કે આગળના જમાનામાં ગમે ત્યારે તમારે ખેતી ફળદ્રુપ કરવી છે. પ્રભુભાઈ, એક કથાકાર આપણે બાપુ છે, મોરારી બાપુ, એને પણ એક મેં શોર્ટનો વિડીયો જોયો હતો, એને પણ ભાષણની અંદર કીધું કે ફળદ્રુપ અને તંદુરસ્ત ખેતી જો તમારે કરવી હોય તો વિશ્વ આખાનો ફેરો ફરી આવો, તમને ક્યાંય રિઝલ્ટ નહીં મળે.
હમ નહીં નહીં મળે,
ગમે એટલા ફેરા ફરી ફરીને છેલ્લે તમારે ગાય પાસે જ આવવું પડશે.
આવવું પડશે.
ગાયના ગૌમૂત્ર, ગોબર, સાણમાંથી પ્રોડક્ટ બનાવીને તમે જમીનની અંદર આપો, તમને ભરપૂર ફાયદાની અંદર ફાયદા મળશે અને જોરદાર રિઝલ્ટ મળશે.
પણ આ ગાય માતાનો પ્રતાપ છે વસ્તાભાઈ, જોવો ને આટલું
તો પ્રતાપ, હા મિત્રો, જે ગાય માટે માટેના ઘાસ સારા માટે આપણે પ્રભુભાઈ એક કેરો એનો અઢીસો ફૂટની લંબાઈ છે એ વાઢી અને કમ્પ્લીટ કરી અને આલા ખાસરની પીપળી ત્યાં જે ગૌશાળા છે એ ગૌશાળાની અંદર દાનમાં એ દેવાના છે.
બ.
તો મિત્રો પ્રભુભાઈ, આપણે એક આગલા જમાનાની એક જરાક વાત કરી દેવી ભેગી ભેગી, વિડીયો થોડોક મોટો થશે પણ ભલે, કે હજી એવા ગામડા પડ્યા છે કે જ્યાં જ્યાં ગમે ત્યાં વાવણી થાય ને તો વાવણી થાય ત્યારે ખેડૂતો બે મુઠ્ઠી બે મુઠ્ઠી ઝારની વાવેતર કરે. શું કારણે ગમે તે વાવે, પછી બાજરો વાવે, કપાસ વાવે કે કાંઈ પણ જણસ એની વાવે, તો પેલા બે મુઠ્ઠી આપણા જે વડવા હતા એ બે મુઠ્ઠી જાહેર માતાનું વાવેતર કરતા.
વાવેતર કરે. મેથી પડે વાવેતર કરે
અને એ બે મુઠ્ઠી જાહેરમાંથી જેટલી જે ઘાસચારો થાય ને એ ઘાસચારો આજુબાજુ પાડોશી ભેગા થઈ અને પાંચ પૂળા, કોઈ દસ પૂળા, કોઈ પચીસ પૂળા કે અડધું ભરોટું જેટલી થાય ભેગી કરી અને હામટું ટ્રેક્ટર ભરી અને જ્યાં જ્યાં ગૌશાળા હાલતી હોય કે હારી કોઈ મહાજનવાળો હોય એની અંદર દાન કરતા.
દસ ફૂટ કરતા
તો એના પણ મેં રિપોર્ટ લીધા છે મિત્રો. હજે એ ગામમાં જ્યાં થેરી હાલે છે ને એ ગામમાં પ્રભુભાઈ હજે મોડું વરા નથી થતું, ટાઈમ ટુ ટાઈમ ને વરસાદ થાય છે.
નથી, નો નો થાય,
આટલી ગાય માતાની પ્રતાપ હે. તો હવે આપણે આ દર્શ આપણે જે કેમેરામેનને કહીશું કે આની હાઈટ કેવી કેવડી છે. આ જે ઊભી છે મકાઈ તમે જોઈ શકો છો, સાડા છ ફૂટ ઉપર, છ ફૂટની જેવી મારી હાઈટ છે, સાડા પાંચ કે છ ફૂટ.
હમ
પણ છતાં આ મકાઈ તમે જોવો છો કેટલી કાઠાળે છે. પ્રભુભાઈ, માણા કહેશે આપણે વડીલો એમ કહે કે ડીએપી ઉરિયા વગર ન થાય, પણ ગાય માતાને આપણે સમજ્યા નથી મિત્રો.
નો થાય. પણ હા,
હવે પ્રભુભાઈ, આમાં તમે કેટલા પિયત આપેલા જીવામૃતના?
જીવા અમૃતમાં વસ્તાભાઈ હું પિયત અને પિયત આપી દઉં છું, કારણ કે જેટલા પિયત આપ્યા છે ને એટલા પિયતમાં આપણે જીવા અમૃત જવા દીધું.
બરોબર, હા હા હા
એનું કારણ છે આપણે આગળ જીવા અમૃત બનાવવાની બેગ છે, એટલે આપણે આપી શકીએ.
હા હા બરોબર, હા હા બરોબર,
જેટલા પિયતમાં આપણે આપવું હોય ને એટલું આપી શકીએ. બાકી આપણે બેરલમાં બનાવી છે ને તો એ સાત થી આઠ દિવસ તો તૈયાર થાય, એટલે ઓછા પ્રમાણમાં આપણે આપી દઈએ.
હા હા થઈ, હા હા.
બાકી આ જે આપણે બેગ રહીને
હવે આપણે સાઈડમાં જરાક બતાવીશું વાઢે, આ રીતે વાઢે અને આપણે આલા કસરની પીપળી ત્યાં જે ગૌશાળા છે એ ગૌશાળાની અંદર અઢીસો ફૂટ કેરામાંથી જેટલી નીણ થાય છે મકાઈ પ્રાકૃતિક ખેતીની છે, તો એ ગાયોને દાનમાં આપણે પ્રભુભાઈ આપવાના છે. તો પ્રભુભાઈ, હવે વિડીયાને તમે એન્ડ આપો, પછી વિડીયો લાંબો થશે. તો ગાય માતાને સારું ખવારો, આ ઝેર વગરની મકાઈ છે એ ખાશે તો એને કાંઈક તમને કાંઈક એવા અંતરના આશીર્વાદ આપ.
આશીર્વાદ મળશે. તો મિત્રો આ જે વિડીયો જે આપણા સંયોજક મિત્ર વસ્તાભાઈ વાઘાણી જે ઓરીથી આવ્યા છે, તો મિત્રો જે આ વિડીયો હું પણ મારી ચેનલમાં મૂકીશ અને વસ્તાભાઈ પણ એની ચેનલમાં મૂકશે.
હમ હા હા
તો મિત્રો જો વિડીયો સારો લાગ્યો હોય, સેવાકીય વિડીયો સારો લાગે અને આ ગાય માતાના રિઝલ્ટથી જે આપણે આ ખેતી કરવી એ વિડીયો તમને ઉપયોગી લાગે તો આવી ગાય માતાની ખેતી કરજો. ગાય માતા જે આ રિઝલ્ટ આપે ને એવું તો મિત્રો કેમિકલ ખેતીમાં પણ રિઝલ્ટ નથી આવતું.
હમ નહીં મળે. હા,
એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ અને જય ગૌ માતા.
જય ગૌ માતા. નાખીને નાખીને એમ નહીં, પેલા આમ મારો એટલે શેઢા વગરનો લઈ.